સ્પર્ધાત્મક પરીક્ષા માટે સામાન્ય વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. આહારનો કયો ઘટક અંત સ્ત્રાવોના બંધારણ માટે જરૂરી છે? એ ચરબી, બી પ્રોટીન, સી વિટામિન, ડી ખનિજ ક્ષાર. પ્રશ્નનો સાચો જવાબ છે બી પ્રોટીન. પ્રશ્ન 2. પાણીનું વિદ્યુત વિભાજન કરતા ઋણ ધ્રુવ પર કયો વાયુ મળે છે? A O2, B H2, C N2, D Cl. પ્રશ્નનો સાચો જવાબ છે બી H2. પ્રશ્ન 3. સાપની ગતિ કયા પ્રકારની ગતિ છે? એ સુરેખ ગતિ, બી અસ્તવ્યસ્ત ગતિ, સી ચક્રીય ગતિ, ડી આંદોલિત ગતિ. પ્રશ્નનો સાચો જવાબ છે બી અસ્તવ્યસ્ત ગતિ. પ્રશ્ન 4. પદાર્થની ગતિનું કારણ નીચે પૈકી કયું છે? એ બળ, બી ઘર્ષણ, સી ઝડપ, ડી ગુરુત્વાકર્ષણ બળ. પ્રશ્નનો સાચો જવાબ છે એ બળ. પ્રશ્ન 5. ખોરાકના પાચનની શરૂઆત કયા અંગથી થાય છે? એ નાનું આંતરડું, બી જઠર, સી મુખ ગુહા, ડી અન્નનળી. પ્રશ્નનો સાચો જવાબ છે સી મુખ ગુહા. પ્રશ્ન 6. કોની રચનામાં સી આકારની ગુર્જાની કડીઓ આવેલી છે? એ શ્વાસનળી, બી અન્નનળી, સી નાક, ડી શ્વાસવાહિની. પ્રશ્નનો સાચો જવાબ છે એ શ્વાસનળી. પ્રશ્ન 7. ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર હૃદયના કયા ખંડમાં આવે છે? એ જમણા કર્ણકમાં, બી ડાબા કર્ણકમાં, સી જમણા ક્ષેપકમાં, ડી ડાબા ક્ષેપકમાં. પ્રશ્નનો સાચો જવાબ છે બી ડાબા કર્ણકમાં. પ્રશ્ન 8. પવનચક્કીના કાર્ય માટે પવનની ગતિ ઓછામાં ઓછી કેટલા કિલોમીટર પ્રતિ કલાક હોવી જોઈએ? એ 4, બી 6, સી 10, ડી 16. પ્રશ્નનો સાચો જવાબ છે બી 16. પ્રશ્ન 9. આપણા શરીરના એક ચોરસ સેમી ભાગ પર કેટલા ન્યૂટન જેટલું હવાનું વજન લાગે છે? એ 80, બી 40, સી 30, ડી 9.8.
પ્રશ્નનો સાચો જવાબ છે ડી 9.8. પ્રશ્ન 10. ખરજવું થવા માટે જવાબદાર સૂક્ષ્મજીવ કયો છે? એ પ્રજીવ, બી ફૂગ, સી બેક્ટેરિયા, ડી વાયરસ. પ્રશ્નનો સાચો જવાબ છે બી ફૂગ. તમારા માટે પ્રશ્ન, પાણી શું છે? એ તત્વ, બી સંયોજન, સી મિશ્રણ, ડી દ્રાવણ. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા gk na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.